પણ આમને સારું થઈ ગયું ને એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર સારું થયું બેટા તું આવી આગળ પણ તું ગયો તો કેમ અને તારી સાથે છોકરી હતી એમ અરે એરે મૂકો ગયો તો કીધું તું ને એ જતી રહેવાની છે હા શાંત શું કીધું હ કંઈ નહીં આ બધા ગુંડાઓ તારું રામ કેવું લેતા હતા

પાણી આવ્યું હા ભાઈ એ જ હતું પણ એવી રીતે શક્ય બને એને તો આપણે આપણા હાથોથી

आना भीषण पर्यटन जांच और बाद हमें कहीं तुम कर बुझ पड़े शो। क्या? एक रसहोश कुश। तुम्हारा संभालेंगे रेवाड़ी साथ।

પછી વાત કરી આ બાબત કઈ વાત જેની તને ખબર પડી ગઈ છે મારે કોઈને કશું કહેવાની જરૂર નથી સમય આવશે બધાને ખબર પડી જશે શું ખબર પડી જશે વિક્રમ દાદા બેટા મારે એક કામ છે હું પતાવી આવું છું બસ શાંતિથી વાત કરું હા આવું આ નથી છે ને તો તો એનું લેતા જ નહીં લેતો ખબર આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ છોડો તમને અચાનક એટલી ચિંતા કેમ થવા લાગે ના વિચારતા તમારો જમાય છે એટલે બચી જશે અલ્ટા સંભાળે સંભાળીને મળશે શાંતિ ના ખબર ને ભાઈ આમ સમજાવો ને अरे मिनिस्टर साहेब हमारे शुभ के संबंध बनने बार हो सच में आप तमे जो मंगल खता जाओ अरे हमें सस्ता हाँ तो केवल इतना चाहिए राजा आप मुझे पोजीशन में जोर जरा बता दें अने आपनी पार्टी की थोड़ा नहीं लगी वाली वजह से कि कारण है पब्लिक में थोड़ा दोष है इलेक्शन सुधी